પ્રશ્ન છે, ઇલેક્ટ્રોનના દળની સરખામણીમાં ન્યુટ્રોનનું દળ. કોની સરખામણીમાં? ઇલેક્ટ્રોન દળની સરખામણીમાં. જો ઇલેક્ટ્રોન દળની સરખામણીમાં ન્યુટ્રોનનું દળ, એટલે કે ઈ એમ કહે છે કે ન્યુટ્રોનનું દળ બરાબર બરાબર કેટલા ઇલેક્ટ્રોનના દળને બરાબર છે. તો આને તમે વિચારો કે આ જે છે એના છેદમાં લાવી શકો. હા, તો ન્યુટ્રોનનું દળ છેદમાં, બરાબર, ઇલેક્ટ્રોનનું દળ, બરાબર. હવે તમે ન્યુટ્રોનનું દળ લઈ લો, એ વન પોઈન્ટ સિક્સ સેવન જ લેવાનું છે, ten raise to minus twenty seven, અને આ થઈ ગયું nine point one into ten raise to minus thirty one. તો એક કામ કરીએ, આને જે છે આપણે આગળ વધારવું હોય, માઇનસ એકત્રીસ સુધી જવું હોય તો આગળના પદ સુધી જઈ શકો. તો આ સીધું થઈ ગયું સોળસો ને સિત્તેર સમથિંગ, બરાબર, into ten raise to minus thirty one અને upon nine point one into ten raise to minus thirty one, બરાબર. તો સીધું તમે આનો ભાગાકાર કરી શકો, સોળ સિત્તેર ભાગ્યા નાઇન પોઈન્ટ વન, તો બરાબર સોળ સિત્તેર, સોળ સિત્તેર ભાગ્યા નાઇન પોઈન્ટ વન. આપણે એક જ પોઈન્ટ ચાલ્યા ને, એક બે અને ત્રણ ચાર ચાલવાનું ને, હજી એક અહીંયા જીરો આવશે. તો આ આવે છે અઢારસો સાડત્રીસ સમથિંગ એમ વન, કે જેને આપણે અઢારસો ને ચાલીસ કહી દઈશું. બે વસ્તુ યાદ રાખજો, માસ ઓફ પ્રોટોન, બરાબર, માસ ઓફ પ્રોટોન અને માસ ઓફ ઇલેક્ટ્રોન છે. માસ ઓફ ન્યુટ્રોન, બરાબર, એ પણ માસ ઓફ ઇલેક્ટ્રોન છે અને રેશિયો પણ એ જ છે. માસ ઓફ પ્રોટોન હોય, માસ ઓફ ઇલેક્ટ્રોન હોય તો પણ અઢારસો ને ચાલીસ જેમ વન યાદ રાખો, બરાબર. માસ ઓફ ન્યુટ્રોન હોય, બરાબર, માસ ઓફ ઇલેક્ટ્રોન હોય તો પણ આ જ રેશિયો છે, બરાબર છે. તો આ જ રેશિયો છે જે આ થઈ ગયો આપણો આન્સર. તો આ ક્વેશ્ચન પણ ઈઝી છે.